તબીબોના જણાવ્યા અનુસાર યુવકને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી જેના કારણે સારવાર દરમિયાન તેનું મોત નિપજ્યું હતું ત્યાં તો 4 રસ્તા ધારો ફ્લેટ છે પાણીની ટાંકી ત્યાં આગળ એક મારા મારા ધારો ફ્લેટ ની નીચે જ થર્ડ ફ્લોર પર એક વ્યક્તિ રહે છે નો યુપી થી છે મહિનો તો એ છે અમારા રેવા આવો છે પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો હતો ભાઈને કઈ બોલ્યો તો પણ ભાઈ મારો ભાઈ એવો છે કે કોની સાથે ઝઘડતો કાર્ય નથી અને આટલી બાબતમાં બી એને એક જ એને કીધું હતું કે ભાઈ આપ કેસા કેસા બોલ રયો ગ્રુપ માં મેસેજ પણ કર્યો તો કે તું જાણતા નહીય યુપી વાળો કુછ ભી કર લુંગા એસા જેસા આપ મે મેરા પ્રોસેસ કરુંગા તું મને જાણતા નહીય એક્ચ્યુલી ભાઈ એ ગાડી ત્યાં મેકી થી એની ગાડી રોડ બહાર રોડ પર મેકી ના આયોય મારો ભાઈ એવો જે કે એને એક વખત મારો ભાઈને કહેવાનું એવું હતું કે તું મને એક વખત કહેતો કરી યા તો કોને કે તો કલસાઈન આગળ પાછળ કરી શકે છે તું બહાર રોડ પર કેવી રીતે મેકી શકે છે કોઈ ગાડી તો ભાઈ આ બાબત થી ખાલી આટલું જ બોલ્યો હશે કે ભાઈ તું મેં એસા હોત તો ગ્રુપ મે બોલના તો ચી એક બાર તો ભાઈ ગ્રુપમાં આ વાત છેડી આવી રીતે હવે એ વ્યક્તિએ બપોરે મારા ભાઈને બધું આમ તેમ થયું કઈ બોલ્યો ને બોલાચાલી થઈને પતી ગયું અને સાંજે એને પ્લાનિંગ કર્યો અને મારા ભાઈને અહીંયા ઘા માર્યો છે હમણાં મારા ભાઈની મૃત્યુ થઈ ગયું છે ઘા મારીને એની સાથે બે ત્રણ જણ હજુ હતા એ મને કહેતા કેતા મને ડાયરેક્ટ બોલ્યો કે બે ત્રણ જણ હજુ છે એની સાથે હતા એને પ્લાનિંગ કરી અને માર્યો છે માણસ કેટલા ટાઈમથી અહીંયા રેવા આવ્યો અમે દોઢ વર્ષ એ હમણાં એક જ મહિનો થયો છે અહીંયા રહેવા આવ્યો છે એવું છે અને અમને નહીં ખબર શું કરે છે કેમ કે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આજુબાજુ અમે કોને ઓળખતા નહીં કોની સાથે વાત પણ નથી કરતા આજ ની તારીખ માં આખી ફ્લેટ માં અમે કોને નથી ઓળખતા એ લોકો આટલા વર્ષો અમે ખાલી પ્રમુખ જે મેન છે એમની સાથે જ વાત કરીએ છીએ એમ કોઈ સાથે વાત ના ના હજુ સુધી અમારે તો એવું છે ને કે ક્યારે કોની સાથે કોઈ ઝઘડો ભી નહીં તો એટલી શાંત સોસાયટી છે બહુ શાંત છે એમાં કઈ ઝઘડો વગેરે કઈ થતો જ નહીં ક્યારે મારો ભાઈ શું કરતો હતો ને મારો ભાઈ આર્કિટેક્ટ ઓફિસ માં જોબ કરતો હતો ત્યાં જોબ કરે છે અને સવાર સાંજે રેપિડો મારે છે એ આજે રજા હતી તો બી આખો દિવસ રેપિડો માર્યો ને બપોરે ઘરે આવ્યો તો એ રેપિડો કરીને ઘરે આવ્યો અને એટલામાં બપોરે આવીને ડાયરેક્ટ સુઈ ગયો મને ખબર નઈ અમને કઈ બાબત થઈ આવશે તો એવી રીતે તો સાંજે કઈ ગયો હશે દીદી ને ત્યાં જઈને પાછો આવ્યો અને એટલામાં એ ડાયરેક્ટ દાદરા ચડતો હતો એટલા માટે પેલો રેડી જ હતો અને અહીંયા ઘા મારી નાખ્યો એને એક જ ઘા મારો મોટો જે અહીંયા આખો અને ત્યાં જેનું મારા બહેન એ થઈ ગયું અને એની સાથે બે ત્રણ જણ હતા ધ આરો આફ્રેલ ધ આરો આફ્રેલ રિયા ચાર રસ્તા ત્યાં આગળ જાય છે અમે ત્રણ બાજુ ભાવત છે તેવા સીમા બી છે પોતરી માં બી છે ભાઈલી ગામ માં બી સેવા ત્યાં આગળ પણ ગયું છે એટલે બધે બાજુ ત્રણે પોલીસ સ્ટેશન માં પોલીસ વાળા આઈન જોઈન પણ ગયા હમણાં સુધી ત્યાં એનું બધું જ પડ્યું છે ફોન વગેરે આખી સોસાયટી માં કોઈ હાથ બી નહીં લાગે બધું ત્યાં ત્યાં જ પડ્યું છે કઈ સોસાયટી ધારો અફરેજ મારું નામ આકાશ ગુરપાનું છે અને મારો મારા જે ભાઈ એ મૃત્યુ પામ્યો છે અક્ષય ગુરપાનું છે સમગ્ર મામલો એવો છે કે અક્ષય નરેન્દ્રભાઈ કુરપાણી જે ભાઈલી વિસ્તારમાં રહે છે અને સોસાયટીમાં પાર્કિંગ બાબતે એ લોકોને ઝઘડો થયેલો અને સાડા આઠ વાગ્યાની આજુબાજુ સુશીલ કુમાર શિંદે છે એમને એમને છાતીના ભાગે એટલે કે ઉપરના ભાગે એક ચપ્પુ કે અથવા છરી જેવું વસ્તુ મારી અને જે તે વખતે મારેલું અને સારવાર દરમિયાન અ હોસ્પિટલમાં લાવતો એમનું થયું છે અને હાલ એમની પોલીસ ફરિયાદ લઈ એને આગળની કાર્યવાહી ચાલુમાં છે આરોપને અટક કરે હાલ ફરિયાદ લેવાનો પ્રોસીજર ચાલુ છે અને એ બાદ એને આટકની કાર્યવાહી કરવામાં આવનાર છે ઓળખતા એવું કંઈ હાલ તપાસમાં જણાઈ આવેલ નથી પણ આ જે ફરિયાદી પાર્ટી છે એ છેલ્લા દોઢેક માસથી જ ત્યાં રહેવા આવેલી છે એમના મકાનનું રિનોવેશનનું કામ ચાલતું હતું એટલે એ દરમિયાન તેઓ ત્યાં ભાડેથી રહેવા આવેલા હતા અને એમના સોસાયટીના ગ્રુપમાં ચેટ થયેલું અને એ બાબત ત્યાં એકબીજાને મળતા પેલા સામેવાળાએ ફક્ત હુમલો કરી અને સીધું ચપ્પુ મારી દીધું એમને એ ટાઈપનું બનાવ બનેલ છે હાલ ચાલુ છે તપાસ ચાલુ છે જે ફરિયાદ લઈ એની પ્રોસિજર ચાલુ છે એનું પીએમ કરવાની આગળની કરે એ ચાલુમાં છે ફરિયાદ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે બેથી ત્રણ એ તપાસમાં ખુલશે તે પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે આજુબાજુના નિવેદનો લેવામાં આવશે અને એ આધારે જે પણ આરોપીઓ છે એમના વિરુદ્ધ કાર્યવાહી વહી કરવામાં આવશે આમાં લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબ્સ્ક્રાઇબ કરો